ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે મુસ્લિમ સમાજના સવાલાના રહીશ પીએસઆઈ ઝુલ્ફિકાર અલી મુનસફ ખાનને એવોર્ડ એનાયત કર્યો. સમગ્ર ઉત્તર ગુજરાતમાં મુસ્લિમ સમાજના અને પરિવાર અને વિસનગર તાલુકાના સવાલા ગામનું ગૌરવ વધાર્યું. પ્રમાણિકતા અને શ્રેષ્ઠ કામગીરી ભારત સરકાર દ્વારા અતિ ઉત્તમ કામગીરી માટે ગોલ્ડ મેડલ બે હજાર ત્રેવીસમાં મળ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ શ્રી એસપી તેજસકુમાર પટેલ સાહેબશ્રીના હસ્તે આપવામાં આવેલો હતો. તાજેતરમાં તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્ર પટેલ સાહેબશ્રીના હસ્તે આપવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને મહેરબાન ગુજરાત રાજ્ય ડીજીપી વિકાસ સહાય સાહેબની ઉપસ્થિતિમાં કરાઈ ખાતે ફરજ બજાવતા પીએસઆઈ ચૌહાણ ઝુલ્ફિકાર અલી મુનસફ ખાનને રાષ્ટ્રપતિ એવોર્ડ સુવર્ણ ચંદ્રક કર તેમને દિયોદરમાં પૂર હોનારતમાં શ્રેષ્ઠ કામગીરી, અક્ષરધામમાં ટેરરિસ્ટ એટેક સમયે શ્રેષ્ઠ કામગીરી માટે અને અનેક હોનારત કે આફત સમયે નિષ્ઠાપૂર્વક પોતાના જીવને જોખમમાં મૂકીને પણ સેવા બજાવી તે બદલ મળ્યો હતો. મુસ્લિમ સમાજના આગેવાનો અને કાર્યકરોને પણ આ એવોર્ડથી ખૂબ જ ગૌરવ થવા પામ્યું છે. સોશિયલ મીડિયા પર ફોટા, વિડીયો વાયરલ થયા હતા. હાલ એસઆરપી ગ્રુપ સોળ ભચાઉ ખાતે પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે. તેમના નાના ભાઈ અફઝલ ખાન મુનસફ ખાન ચૌહાણ વડનગર સ્માર્ટ પોલીસ મથકમાં ફરજ બજાવે છે અને તેમનો ભત્રીજો એજાઝ ખાન અફઝલ ખાન ચૌહાણ સીઆરપીએફમાં ફરજ બજાવે છે. આમ પરિવારના સભ્યો પણ પોલીસ વિભાગમાં ફરજ નિભાવી રહ્યા છે. Online T V news reporter Gunja Sohil Memon સાથે ફારૂક મેમણ, વિસનગર.